હે આજે પરદાન બોલાવે માતો કરી આવો રે. હે આવા જોહર કે રંગ મે પરદાન બોલાવે માતો કરી આવો રે.
અત્યારે રાજમાં અમારા શું કામ પડ્યા?
અમારા મહારાજા.
એ આજે સતી હે આવીને રાઈના ચરણે નમી. હે વંદન કરે વારંવાર સતી તે આવીને સ્વામી ચરણે નમી.
બોલા સ્વામી તમે સીધો ને લીધા. હે એવા તમને કોણે કીધા કરવા વેણ મુખ નાયો બોલા રાજ તમે સીધો
ને લીધા. આજે સતી ના બોલાવ્યા રાજન કેમ બોલતા નથી? એવો મારો સુરે પિયો અપરાધ, સતી ના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
હે આજે રાજા રે કહે સતે સાંભળો રે.
આજે રાજાનો એ કહે ને એના સતી સાંભળે રે.
કરો મારા દિલડાની વાત, રાજન કહે સતે સાંભળો રે.
કરો સ્વામી તમારા દિલડાની વાત, રાજ નો કહે ને એના સતી સાંભળે રે.
હે આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે ફરે.
આજે વાવણીએ કે જાતા રે ખેડૂત કેમ પાછા રે વળે?
હે જો કોણ ન લે સતી મારા કોઈ વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે ફરે.
સ્વામી આપણા કોઈ બાબા કે જાતા રે ખેડૂત પાછા રે વળે.
આજે અણલે જાતા રે રાયકા પાછા રે ફરે.
આજે આણા તેડવા જાતા રાયકા પાછા રે વળે.
જો કોણ ન લે સતી મારા કોઈ આણા તેડવા જાતા રાયકા પાછા રે ફરે.
સ્વામી આપણા કોઈ આણા તેડવા જાતા રાયકા પાછા રે વળે.
હે આજે રાજની ફેરયત સતી મન મેળા બોલે.
આજે આપણી ફેરયત તો મને મેળો લાગો લે.
હે અજમલ વાંજીયો
મારો વાંજીયો અવતાર તીરયત અમને મેળો લાગો લે.
આજે ભાવોને કેવું રે સતી મને ગમતું નથી.
આજે યનોના કે ભંડાર સ્વામી આપણે અખંડ ભર્યા.
હે ગમતા નથી ભગવાન ગઢનારા બાબોરે દેવ રે સતી મને ગમતું નથી.
કરો એની મરી ગોમા તમે દાનિયનો ના ભંડાર સ્વામી આપણે અખંડ ભર્યા.
હે આજે જીવવા કરતા તો મરવું તારો રે લાગે.
લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી, જગદંબા જેવી દીકરી આંગણામાં રમતી હોય તો આપણે વાંચે શા માટે કહેવાય સ્વામી?
અરે હા સતી, દીકરી તો એક પ્યાર કા ઘરની આશા કહેવાય ને જો આપણે આજે પરણાવીએ તો કાલે પોત પોતાની સાસરે ચાલી જાય. માટે જો આપણે ઘરે બાડો કે બોબડો કે લંગડો પુત્ર હોત તો મારા ગયા પછી એ એક દિવસ રાજ ચલાવો, નકર એક દિવસ આ રાજની અંદર મણ મણના તાળા મારવાનો વારો આવે. માટે સતી, તમારા હસતા મુખે મને શિવની શરણે જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, વનમાં તો હું તમને નહીં જવા દઉં.
અરે હા સતી, શા માટે આવી હઠ કરો? હવે આ મેણા મારાથી સહન નથી થતા, માટે મને વન જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, તમારે વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી સ્વામી, પણ તમારે વનમાં જવું હોય ને તો મારી એક શરત માનવી પડશે.
અરે હા સતી, બોલો.
અરે સ્વામીનાથ, આપણી દીકરી સગુણા આજે અઢાર વર્ષના ઉંમર લાયક થયા છે, તો તમે એના હરખેથી લગ્ન કરાવી અને રાજી ખુશીથી વનમાં જાઓ ને તો મારી એક ચિંતા વહી જાય સ્વામી.
અરે હા સતી, તમે તો મારા મનની વાત કહી દીધી, તો તમે તમારા મોલે પધારો તો હમણાં જ હું રાજમાંથી ગોરદેવને બોલાવે અને સગુણાના લીલોડા શ્રીફળ મોકલાવું. અરે પ્રધાનજી, રાજમાંથી ગોરદેવને બોલાવો.
હે આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. હે આવજો રાજને દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
હે આજે પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. આવ્યા રાજને દરબાર પરદાન એ બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી અત્યારે રાજની અંદર બોલાવ્યા તો ભૂદેવના શું કામ પડ્યા છે?
અમારા મહારાજાને.
અરે મહારાજાને ભૂદેવના પ્રણામ.
અરે ભૂદેવને અજમલના નમન છે.
અરે કહો મહારાજા, અત્યારે રાજની અંદર આ ગોરદેવને બોલાવ્યા શું કામ પડ્યા છે?
અરે ગોરદેવ, કામ તો એ જ પડ્યા કે આપની દીકરી સગુણા અઢાર વર્ષના ઉંમર લાયક થયા છે, તો તમારે લીલોડા શ્રીફળ લઈ અને દેશ પરદેશ જવાનું છે.
જેવી આપની આજ્ઞા મહારાજ.
લ્યો ગોરદેવ, આ લીલોડા શ્રીફળ.
હા, પણ જતા જતા એક વાત યાદ રાખજો કે દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ ન જતા.
આહા, અરે મહારાજા, પિંગલગઢ ન જવાના કારણ?
પિંગલગઢ ન જવાના કારણ કે પિંગલગઢના રાજા પટિયાર સાથે અમારે વીસ વીસ વર્ષથી વેર ચાલે અને બાવીસ બાવીસ વર્ષના અબોલા છે, માટે એક પિંગલગઢ ન જતા.
જેવી આપની આજ્ઞા મહારાજ, પણ તમારે એક મને વચન આપવું પડશે.
અરે હા ગોરદેવ, બોલો.
કે બેન સગુણાનું સગપળનું શ્રીફળ જે રાજ જે રાજગોરને ઝીલાવીને આવું તે તમારે માન્ય રાખવું પડશે.
અરે હા ગોરદેવ, હું માન્ય કરી તમને વચન આપું.
આહ, દેશ પરદેશ જવા માટે પંથ બહુ લાંબો છે, તો લાવ ગોરાણીને કહું થોડું ભાતું બનાવી દે તો રસ્તે ખાવા કામ આવશે. હે આજે પોકરણ ગઢથી ગોરદેવ સાલિયા રે, જાવા દેશને પરદેશ, પોકરણ ગઢથી ગોરદેવ સાલિયા રે.